આગામી નવરાત્રીના તહેવાર માટે જુનાગઢ પોલીસની તૈયારી પણ આપ સૌની દાંડિયાની પ્રેક્ટિસની જેમ સુંદર રીતે થઈ ગઈ છે. પોલીસનો નવરાત્રી દરમિયાન એક્શન પ્લાન કંઈક અલગ જ છે. આ નવરાત્રી દરમિયાન યુવાનો કોઈ પણ ડ્રગ્સ કે કેફી પીણાના રવાડે ન ચડે તે માટે પોલીસની વ્યવસ્થા બાબતે હર્ષદ મહેતાએ એક ઇન્ટરવ્યૂમાં જણાવ્યું હતું. આ ઉપરાંત તેઓ આનંદથી ઉત્સવ માણી શકે તે માટે પણ પોલીસની ગોઠવણી અને સેવા સુરક્ષા લઈને એક્શન પ્લાન બાબતે ખુલીને વાત કરી હતી. આવો સાંભળીએ આ બાબતે અમિતભાઈ ચરાવડાએ લીધેલો એસપી શ્રીનો ઇન્ટરવ્યૂ.
બિઝી શેડ્યુલમાંથી પણ આપે થોડો ઘણો પણ અમારા માટે સમય કાઢ્યો અને લોકોને ખાસ કરીને માહિતગાર આપણે આજે કરવાના છે. ત્યારે સૌથી પહેલા તો સર, જુનાગઢમાં કેટલી કોમર્શિયલ, આખા જિલ્લાની વાત કરીએ તો કેટલી કોમર્શિયલ ગરબીઓ છે, કેટલી જ્ઞાતિ આધારિત અને સામાન્ય જે આપણે રૂટીન પરંપરાગત ગરબીઓ છે એની સંખ્યા કેટલી સર?
સમગ્ર જિલ્લાની વાત કરીએ તો ખાસ કરીને જુનાગઢ શહેરમાં 22 જેટલી પાર્ટી પ્લોટ, જેને કોમર્શિયલ કહી શકાય એ પ્રકારના છે. બીજા 68 જેટલી ગરબીઓ છે કે જે જાહેર ગરબીઓ છે કે જે મોટા પ્રમાણમાં છે અને ત્યાં ખૂબ મોટી સંખ્યામાં લોકો પણ આવે છે. આ ઉપરાંત સમગ્ર જિલ્લામાં 559 જેટલી ગરબીઓ એવી છે કે જે શેરી ગરબી છે કે કોઈ ગામડામાં છે, શેરીમાં છે, આ પ્રકારની ગરબી થાય છે. તો બધા મળાવીને જો વાત કરીએ તો લગભગ 650ની આસપાસ કુલ જિલ્લામાં અલગ અલગ પ્રકારની ગરબીઓનું આયોજન હોય છે. નવરાત્રિનો 9 દિવસનો આજે માતાજીની આરાધનાનો, ગરબા લેવાનો, દાંડિયા લેવાનો, આપણે કોઈ પણ નામ આપીએ પણ એક આનંદ અને ઉમંગનો આ એક તહેવાર છે. સામાન્ય રીતે આપણે પરંપરાગત રીતે, સાંસ્કૃતિક રીતે પણ સંસ્કૃતમાં એવું કહેવાય છે કે ઉત્સવ પ્રિય જનાહા. આપણે સૌ લોકો ઉત્સવ પ્રિય છીએ. ઉત્સવ ઋતુ પ્રમાણે હોઈ શકે, માન્યતા પ્રમાણે હોઈ શકે, રૂઢિ પ્રમાણે હોઈ શકે, પણ આ નવરાત્રિનો તહેવાર છે એ રાત્રિ દરમિયાન જે તહેવાર છે એટલે માતાજીના ગરબા લેવા માટે મોડે સુધી દીકરી પણ બહાર હોય, મા બાપ પણ બહાર હોય, એવા સંજોગોમાં આપણી મહિલાઓની અને દીકરીઓની સલામતી એ આપણી ખૂબ જવાબદારી છે. તો આ આનંદ, ઉમંગ અને ઉલ્લાસ સાથે, શ્રદ્ધા સાથેના આ જે તહેવાર છે એમાં આપણે સૌ જવાબદાર બનીએ, સૌથી પ્રથમ બાબત એ છે.
જ્યાં આપણી દીકરી જાય છે ખાસ કરીને, તો એમની પણ માતા પિતા કાળજી લે કે ક્યાં ગઈ છે, એમનો ફોન દીકરીઓ પણ કાળજી લે કે એ ક્યાં ગઈ છે, કોની સાથે ગઈ છે, ખરેખર એ કોની સાથે ગઈ છે, એ બાબતે માતા પિતા સાથેનું એનું કોમ્યુનિકેશન, એનો સંવાદ પણ ચાલુ રહેવો જોઈએ. સાથે સાથે મા બાપ પણ એમની કાળજી રાખે. કોઈ અજાણી વ્યક્તિ સાથે, ખાસ કરીને આ સોશિયલ મીડિયાના સમયમાં ઘણીવાર દીકરીઓ એવી ફેક આઈડીથી અજાણી વ્યક્તિના જ્યારે કોઈ સંપર્કમાં આવતી હોય છે તો એમણે ખાસ કાળજી રાખવી જ જોઈએ કે આપને સોશિયલ મીડિયાના માધ્યમથી કોઈ પણની સાથે મિત્રતા થઈ છે તો એ મિત્રતા વાસ્તવિક જગતમાં જો મળવાનું આપ ઈચ્છો છો, ખાસ કરીને દીકરીઓએ, તો આપના કોઈ સગા સંબંધી કે માતા પિતાની હાજરીમાં જ એ દીકરીઓએ મળવાનું પસંદ કરવું જોઈએ. ઘણીવાર એવું બનતું હોય છે કે ખૂબ મોટા આયોજન હોય છે તો એવી બાજુમાં નાનકડી એવી કોઈ જગ્યાએ, આમ તો આયોજકોને અમે ખાસ વિનંતી કરી છે અને આગ્રહ રાખ્યો છે કે લાઇટિંગમાં કોઈ જાતની કચાશ ન રાખે, આજુબાજુમાં કોઈ પણ જગ્યાએ અંધારું ન હોય, અવાવરી જગ્યા ન હોય, તો આવી દીકરીઓએ એકલા કોઈને આવી જગ્યાએ ખાસ ન મળવા માટે મારો ખાસ આગ્રહ છે. અને ખાસ કરીને જો સાથે ગયા હોય તો મા બાપે પણ પોતાની દીકરી કોની સાથે બેસે છે, કોની સાથે એ વાતચીત કરે છે, આ પ્રકારે કાળજી રાખવી જોઈએ. બીજી બાબત યુવાનોની પણ વાત છે, તો દીકરાઓ પણ આ તહેવારમાં એટલા જ ઉમંગ અને ઉલ્લાસથી ભાગ લેવો જ જોઈએ અને લે પણ છે. એવા સમયે પણ એવા મોડે સુધી એવા બેડ કંપનીઝ જેને આપણે કહીએ છીએ, તો ખાસ કરીને નશાની બાબતમાં હોય અથવા બીજી અન્ય પ્રકારના જો કોઈ દુર્ગુણ હોય તો એવા લોકોની કંપનીમાંથી, એવી સોબતથી યુવાનો દૂર રહે, પોતાની જાતને દૂર રાખે, જેથી કરીને એ એવી કોઈ મુશ્કેલીમાં ન ફસાય, એવી કોઈ કાયદાકીય ગૂંચવણમાં ન ફસાય, જેથી કરીને ભણતા યુવાનોની કારકિર્દી પણ એમાં મુશ્કેલી ઊભી થાય. ત્રીજી બાબત મારે આપના માધ્યમથી એ પણ કહેવી છે કે ચાલો કોઈ જગ્યાએ આપ નીકળ્યા, કોઈ જગ્યાએ આપને એવું લાગે છે કે અહીંયા આપને મુશ્કેલી છે અથવા એવી જગ્યાએ દીકરી એકલી છે તો 181 જે મહિલા હેલ્પલાઇન અભયમ છે એમાં જો કોલ કરશે તો પણ અવશ્ય ઝડપથી એને મદદ મળશે. સાથે સાથે 100 નંબર પણ છે. આ સતર્કતા રાખીને કોઈ પણ આપને લાગે કે આ રસ્તામાં આવું થઈ રહ્યું છે તો પણ આપ કોલ કરો. આપને એમ લાગે છે કે તમારી સાથે આવું થઈ રહ્યું છે તો પણ તાત્કાલિક કોલ કરો. તમને એમ લાગતું હોય કે આ જગ્યાએ આવું સંભવિત થવાની શક્યતા છે તો પણ આપ કોલ કરો. જેથી કરીને બીજું એક સોશિયલ મીડિયાના માધ્યમથી અમે આજે દરેક મીડિયામાં પણ મોકલ્યું છે, દરેક આયોજકોને પણ મોકલ્યું છે. તો દરેક પોલીસ સ્ટેશનના કંટ્રોલ રૂમના, અમારા પીએસઓના મોબાઈલ નંબર પણ અમે એક આખું પોસ્ટર છે આખા જિલ્લાનું ડિક્લેર કર્યું છે. તો આપને ઘણીવાર એવું થતું હોય છે કે ક્યારેક 100 નંબર ખૂબ લાગતા હોય તો એક સાથે હોય તો ક્યારેક આપને હેંગ થયેલું હોય એવું લાગે, તો આપ પોલીસ સ્ટેશનના પણ અમારા દરેક મોબાઈલ નંબર આપ મોકલેલા છે, તો એમાં પણ ખાસ કાળજી રાખવી. તો પોલીસને કોઈ પણ પ્રકારની નાની મોટી મુશ્કેલી હોય અથવા એવો બનાવ બનતો હોય અથવા બની ગયો હોય અથવા બનવાની સંભાવના હોય, આ ત્રણેય સંજોગોમાં આપ પોલીસને અવશ્ય જાણ કરો. આપની આસપાસ કોઈ એવા બનાવો, દાખલા તરીકે કોઈ અફવા આવે, ઘણીવાર શું છે વરસાદ આવ્યો અને બધા ભાગાભાગી, તો આવી ભાગાભાગી ન કરે. આપણે સૌ જવાબદાર બનીએ. ખાસ કરીને જ્યારે બહુ મોટા માસમાં આપણે એક જ એન્ક્લોઝ કોઈ પ્રિમાઇસીસમાં આપણે હોઈએ કે એમાં 5-7 હજાર લોકો એક સાથે જ્યારે રાસ લેતા હોય, તો એવા સંજોગોમાં અચાનક વરસાદ આવી ગયો, અચાનક ક્યારેક કોઈ લાઇટના એવા સંજોગો બન્યા, તો એવા સમયે ભાગાભાગી કરવાને બદલે આપણે જ્યાં છીએ ત્યાં શિસ્તબદ્ધ રીતે રહીએ, જેથી કરીને ભાગદડમાંને કારણે કોઈ એવો બનાવ ન બને અને આપણને પાછળથી અફસોસ થઈ જાય કે આવી ઘટના બન્યા પછી ઘણા બધા નિર્દોષ લોકો એમાં આવી દુર્ઘટના બનતી હોય છે, તો એવી ન બને એના માટે આપણે સૌ જવાબદાર બનીએ. કોઈ પણ પ્રકારે ખાસ કરીને આપને લાગે તો સ્થાનિક પણ જ્યાં આપ છો ત્યાં પણ અમારી પોલીસની હાજરી અવશ્ય હશે જ. કોઈ પણ મોટા જે આયોજન છે એની ગેટની બહાર પણ અમારી પોલીસ હશે, અંદર પણ પેટ્રોલિંગ કરતી હશે, જ્યારે રાસ ચાલુ હશે ત્યારે પણ યુનિફોર્મમાં પોલીસ હશે. આપ કોઈ પણ ચાર રસ્તે, મોટા જુનાગઢ શહેરની વાત કરું, બાકીના ટાઉન જે કેશોદ હોય, માંગરોળ હોય કે અન્ય ટાઉન હોય, ત્યાં પણ દરેક જગ્યાએ શહેરના ટાઉનના ચાર રસ્તાઓ પર પોલીસ અવશ્ય હશે. તો આપને નીકળો છો ત્યારે પણ એની આપ મદદ લઈ શકો છો. ખાસ કરીને બહેનોને એવું લાગતું હોય કે દીકરી કોઈ એકલી પડી ગઈ છે, એના મા બાપ વાહનથી કોઈ સંપર્ક થતો નથી, તો જ્યાં સ્થળે જે પોલીસ હોય એમને આપ જાણ કરશો તો પોલીસની ગાડી પણ આપને ઘરે પહોંચાડી જશે. તો આ બાબતે પણ એમ લાગે કે મારે કોની સાથે જવું, તો અજાણ્યાની લિફ્ટ લેવા કરતા જો આમ લાગે કે મોબાઈલ ક્યાંક મિસપ્લેસ થઈ ગયો છે કે મોબાઈલ છે એ પેરેન્ટ સાથે ગાડીમાં જતો રહ્યો છે અને દીકરી અહીંયા એકલી રહી ગઈ છે, મા બાપને એવી વાત થઈ હોય કે દીકરી ઘરે વહેલી એકલી અમુક મિત્રો સાથે પહોંચી ગઈ હશે, બહેનપણી સાથે પહોંચી ગઈ હશે, એવા સંજોગોમાં કોમ્યુનિકેશન ન થઈ શકતું હોય તો ખાસ કરીને દીકરીઓ અને મહિલાઓએ આપને જ્યાં જે પોલીસ મળે એને આપ કહેશો કે મારે આ જગ્યાએ જવું છે, તો એ આપને ઘરે પહોંચાડવા માટે અવશ્ય મદદ કરશે. તો આ પ્રકારે કોઈ પણ અજાણી વ્યક્તિ સાથે જવા કરતા આપ નજીકની પોલીસની મદદ લો એવો મારો ખાસ અપીલ છે.
માનવતાની મહેક અરવિંદભાઈ દાસારામ, દાસારામ બિલ્ડરના સહયોગથી અને જુનાગઢ જિલ્લા પોલીસ આટલું સ્તુત્ય પગલું ભરી રહી છે ત્યારે આપણે સૌ પહેલા નોરતા સાહેબ કેટલા વાગે ઓપનિંગમાં આવવાનું બધાએ?
સાંજે 5 વાગે ત્યાં પ્રથમ નોરતે 3 તારીખે એ ત્યાં થવાનું છે.
ક્યાં વાત સાહેબ, એક બેનનો ફોન હતો, જતા જતા કહી દઉં કે ભાઈ અમારે આમાં સેવા આપવી હોય તો સોર્ટિંગમાં કે ત્યાં ઊભું રહેવું હોય તો.
તો ચોક્કસ એમાં મદદ કરી શકે છે, કારણ કે આ પોલીસનું નથી, આ સમાજનું જ છે અને સમાજને પહોંચાડવાનું છે. એમાં કોઈ પણ લોકો છે એમાં મદદમાં રહી શકે છે. ત્યાં એમને લાગે કે આવું આમાં સુધાર કરી શકાય છે તો ત્યાં પછી જે વધારાની જેટલી દાખલા તરીકે ત્યાં રેકમાં રાખી શકાય એટલી વસ્તુ હોય, એ સિવાયની આવે તો અમે ત્યાં એક સ્ટોર રૂમ જેવું કરવાના છીએ. એ ખરાબ ન થાય ને એ પ્રકારે ત્યાં એની વ્યવસ્થા થાય એના માટે પણ એ વ્યવસ્થા ગોઠવવાના છીએ. એટલે કોઈ પણ લોકોને સેવાભાવી સંસ્થાઓ, એનજીઓસ હોય, વ્યક્તિગત રીતે પણ કોઈને એમ લાગે કે મારે આમાં મદદ કરવી છે તો એમાં ચોક્કસ જોડાઈ શકે છે. આમાં આપણે શરૂઆતમાં જે રીતે એકવાર સિસ્ટમ સેટ થઈ ગયા પછી બહુ ઓટો મોડમાં ચાલે એ પ્રકારની જ એક વ્યવસ્થા કરવાના છે. તો એ વખતે એમને એવા લોકો, હું તો એવું ઈચ્છું ને હું મારી અપીલ પણ છે કે જુનાગઢ શહેરના સારા લોકો ત્યાં વિઝિટ કરીને જોવે કે આમાં આ જે કેન્દ્ર છે એને વધારે હજુ સારી રીતે કેમ વધારે બનાવી શકાય, જેથી કરીને હજુ વધારે જરૂરિયાતમંદોને એમાં ત્યાં શું વધારે આપણે ફેસિલિટેટ કરી શકીએ. એના માટે હું તમામ સારા નાગરિકોને અપીલ કરું છું કે એ લોકો સ્વૈચ્છિક રીતે સામેથી ત્યાં ગમે ત્યારે જાય, વિઝિટ કરે અને એમને ત્યાં અમે એક વિઝિટ બુક રાખીશું, જેથી એમના સુઝાવ હોય અથવા સેવા કરવી હોય અથવા એને મદદ કરવી હોય તો જાતે જઈને એ વ્યવસ્થામાં એ ઉપયોગી ચોક્કસ થઈ શકે. બીજી બાબત આપણે જે કઈ વચ્ચે એમાં હું વચ્ચે ન બોલ્યો, પણ આ સાવજ એપ્લિકેશન છે એ અમારા પોલીસ જવાનો માટેની જ એપ્લિકેશન છે, એટલા માટે કે કોઈ પણ આરોપીને આ જિલ્લામાં જેટલા આરોપીઓ છે એ આરોપીને અમે ગમે ત્યારે ટ્રેક કરી શકીએ, એની વારંવાર ચેકિંગ થઈ શકે અને જિલ્લાના તમામ પોલીસ કર્મચારી અને તમામ અધિકારીઓ એમને દાખલા તરીકે ઘણીવાર અધિકારીઓની બદલી થતી હોય, પોલીસ એક પોલીસ સ્ટેશનમાંથી બીજા પોલીસ સ્ટેશનમાં જતા હોય ત્યારે એ પોલીસ સ્ટેશનમાં કેવા પ્રકારના આરોપીઓ છે, એમનું રેસિડેન્સ ક્યાં છે, એ કેવો હતો, આ બધી જ ડેટા રે. કાયમી તો ટેકનોલોજી એવી છે કે એમાં એનું રજિસ્ટ્રેશન હોય તો એ તમામ પ્રકારના પોલીસ સ્ટેશનના આરોપીઓને એ ગૂગલમાં એનું ગેટ રૂટ કરશે એટલે એમના ઘર સુધી પહોંચાડશે, એના ઘરનો ફોટો પણ એમાં ઉપલબ્ધ હશે, એ આરોપીનો ફોટો પણ હોય છે. અને એટલા માટે કે કોઈ પણ અમારા જિલ્લાની પોલીસ છે એને સારી રીતે ચેક કરી શકે, આ ટ્રાન્સફર થવા છતાં પણ, અજાણ્યા વિસ્તારમાં જવા છતાં પણ, એટલા માટેની આ એક વ્યવસ્થા છે.
બહુ સરસ.